gujarat માં વિકાસના દાવો વચ્ચે ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકા નજીકના ભાચા ગામના લોકો આજે પણ મૂળભૂત સુવિધાઓ માટે સંઘર્ષ કરી રહ્યા છે. ગામથી આશરે 10 કિલોમીટર દૂર આવેલા સામાકાંઠા વિસ્તારમાં રહેતા 35થી 40 પરિવારોને રોજિંદા અવરજવર માટે જીવ જોખમમાં મૂકી નદી પાર કરવી પડે છે. જાણીને નવાઈ લાગશે કે ગીર સોમનાથ જિલ્લાના આ વિસ્તારના લોકો માટે શાહી નદી મોટી મુશ્કેલી બની છે. નદી પાર કરવા માટે પુલ ન હોવાને કારણે પરિવારોને, ખાસ કરીને બાળકોને ટ્યુબમાં દોરડા બાંધી નદી પાર કરવી પડે છે. વરસાદી મોસમમાં જ્યારે નદીમાં પૂર આવે છે ત્યારે સ્થિતિ વધુ ખરાબ બની જાય છે. બાળકો અભ્યાસથી વંચિત રહે છે, તો બીજી બાજુ બીમારી કે પ્રસૂતિ જેવા સંજોગોમાં લોકો મોટી મુશ્કેલીમાં ફસાય છે. નદીના સામા કાંઠા વિસ્તારમાં માત્ર અવરજવર જ નહીં, પરંતુ રાત્રે પ્રકાશની કોઈ વ્યવસ્થા પણ નથી. લાઇટ ન હોવાને કારણે સિંહ અને દીપડા જેવા જંગલી પ્રાણીઓનો સતત ભય રહે છે. થોડા સમય પહેલા જ એક દીપડાએ બાળકી પર હુમલો કર્યો હતો અને તેનો જીવ લઈ લીધો હતો. આ ઘટનાએ અહીંના લોકોમાં ભયનું વાતાવરણ વધારે ઊભું કર્યું છે.
ને જોડતો એક રસ્તો હતો, ક્રોઝવે પુલ. એ સાઈડમાંથી ધોવાણ થતા ગામનો અને આ વિસ્તારનો સંપર્ક તૂટી ગયો છે. અત્યારે આ લોકોને ગામમાં જવું હોય તો ટ્યુબના મારફતથી અથવા તો બીજી એક બાવળમાંથી હાલતી કેડી ઉપરથી જવું પડે છે, જે જીવના જોખમે. ત્યાં દીપડા સાવજની રાડ છે, તો નાના બાળકોને જવું બહુ પ્રોબ્લેમ રહેશે. હા, દર વખતે જ્યારે ઇલેક્શનનો ટાઈમ હોય, ચૂંટણી હોય, ત્યારે ઉમેદવારો આવે અને લોભામણી જાહેરાતો કરે છે કે તમે અમને મત આપશો તો અમે તમને અહીંયા પુલ બનાવી દઉં, જોડતો રસ્તો કરી દઈશું, પણ જીત્યા પછી આ વિસ્તારમાં કોઈ જોવા પણ આવતું નથી.
શાહી નદી પર વર્ષ 1990માં વન વિભાગની વોટરશેડ યોજના હેઠળ એક પુલ બનાવાયો હતો, પરંતુ આ પુલ ઘણા વર્ષો પહેલા તૂટી પડ્યો હતો. છેલ્લા 5 વર્ષથી આ કોઝવે તૂટી જવાના કારણે ગામના લોકો જોખમ સાથે જીવતા થયા છે. ચોમાસા દરમિયાન પાણીના પ્રવાહને કારણે બાળકો અભ્યાસથી વંચિત રહે છે અને ગામમાં ફસાઈ જાય છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે તેઓ વર્ષોથી પુલના સમારકામ અથવા નવા પુલ માટે રજૂઆત કરી રહ્યા છે, પણ તંત્ર કે લોકપ્રતિનિધિઓ તરફથી કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. લોકો કહે છે કે વિકાસના નારા વચ્ચે પણ તેમની હાલત કોઈ સાંભળતું નથી. હાલની સ્થિતિ એવી છે કે વરસાદી મોસમમાં લોકો 2થી 3 ફૂટ પાણીમાં પસાર થઈને જીવ જોખમે અવરજવર કરે છે. લોકોની સ્પષ્ટ માંગ છે કે તૂટી ગયેલા કોઝવેનું તાત્કાલિક સમારકામ કરવું જોઈએ અથવા તો નવો પુલ બાંધવો જોઈએ, નહીં તો આ પરિસ્થિતિ ગામના લોકો માટે સતત જીવલેણ સાબિત થઈ શકે છે. કૌશિક પટેલનો રિપોર્ટ, Hind TV news, Surat.